આવતીકાલે સમગ્ર દેશના યાર્ડમાં લસણનું કામકાજ બંધ રહેશે. સાત સપ્ટેમ્બરે રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પ્રતિબંધિત ચાઈનીઝ લસણ ઘુસાડવામાં આવ્યું હતું, જેના વિરોધમાં વેપારીઓ તરફથી આ જાહેરાત કરવામાં આવી છે.
આ લસણ આમ એકંદરે ખાવાલાયક ન હોય, વાયરસવાળું લસણ હોય અને સસ્તા ભાવે લસણ ત્યાંથી લઈ અને ભારતમાં મોંઘા ભાવે અને નામાં નાનામાં નાના માણસો સુધી પહોંચાડવાનું જે ષડયંત્ર કરવામાં આવ્યું છે, એના વિરોધમાં આખા દેશના માર્કેટિંગ યાર્ડોમાં લસણનું કામકાજ બંધ રાખવાનું છે.
તો ખેડૂતોને પણ અપીલ કરવામાં આવી છે કે આવતીકાલે કોઈ પણ ખેડૂત યાર્ડમાં લસણ લઈને ન આવે.
અને આના ઉપર સો ટકા એક્શન લેવાશે, કારણ કે આવા તત્વો આવી કામગીરી કરે તો હંમેશા ખેડૂતોને નુકસાન જાતી હોય છે. અને અમે અહીંયા બેઠા છે એ માત્ર ખેડૂતોના પ્રતિનિધિ બેઠા છે, પ્રતિનિધિ તરીકે બેઠા છે.
યાર્ડમાં ચીનનું લસણ ઉપલેટાથી આવ્યું હતું, જે મુદ્દે તપાસ કરી ગુનેગારો સામે રાજ્ય અને કેન્દ્ર સરકારને રજૂઆત કરવાની વાત પણ યાર્ડના ચેરમેને કરી. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.